નમસ્કાર મિત્રો, Halvad તાલુકામાં સાર્વત્રિક ગતકાલે રાત્રે વરસાદ પડ્યો છે અને વરસાદને લઈ અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા પણ છે. ઘણી બધી જગ્યાએ ગળાડૂબ પાણી છે, ઘણી જગ્યાએ ઘૂંટણ સુધી પાણી છે, ઘણા બધી જગ્યાએ મકાનોમાં નુકસાન થયું, વૃક્ષ ધરાશયી થવું, આવી અલગ અલગ સમસ્યાઓ પણ છે. આપણે Halvad તાલુકાના રણમલપુર ગામે છીએ અને રણમલપુર ગામે પહેલાં તો હું કેમેરામેનને કહીશ કે મારા પગ બતાવે કે અહીંયા તમે જે પ્રકારે પાણી જુઓ છો, આ પાણી જેમ જેમ આગળ જઈએ તેમ તેમ પાણી વધતું જાય, એટલે કે પાણી ભરાવાની સમસ્યા વધુ છે. અને આગળ જેમ લગભગ અડધો કિલોમીટર જાય એટલે ગળાડૂબ, માથોડું અને વહાણો એટલે કે 20 ફૂટ સુધીનું પાણી હોવાનું અહીંયાના ખેડૂતો જણાવે છે. એટલે તમે વિચાર કરો કે કેટલું પાણી થાય, એક એક વહાણો એટલે 20 ફૂટ પાણી થાય તો પાકની હાલત શું થાય. એટલે આ બધા ખેડૂતો છે, આ રણમલપુરના બધા ખેડૂતો છે અને આ અવારનવાર ઉચ્ચ કક્ષાએ ઘણી બધી રજૂઆત કરવા છતાં પાણીનો યોગ્ય નિકાલ નથી થયો. ત્યારે આજે હૈયાવરા ઠાલવે છે અલગ અલગ રાજકીય નેતાઓ સમક્ષ, અધિકારીઓ સમક્ષ, કારણ કે અનેક રજૂઆતો કરી છે, એઓની રજૂઆતો સાંભળવામાં નથી આવતી. અધિકારીઓ આવે છે તો અહીંયા માત્ર જોવે છે અને જોઈને પછી જતા રહે છે અને તેને લઈને જ અહીંયા આશરે 400થી વધુ વીઘામાં પાણીમાં પાક ગરકાવ થયો છે. અત્યારે જે પ્રકારે તમે જુઓ છો દાડમ અને કપાસનો પાક અને અહીંયા મોટા ભાગના ખેડૂતો અહીંયા મોટા પ્રમાણમાં એકઠા થયા છે. આપણે ખેડૂતો સાથે વાત કરીશું અલગ અલગ. પહેલાં તો તેમની રજૂઆતો જે એમના હાથમાં કાગળ છે તે પણ જોઈ લઈએ કે અલગ અલગ ખેડૂતો છે અને બધા અલગ અલગ રજૂઆતો લઈને બેઠા છે. શું નામ તમારું?
બળદેવભાઈ.
તમે શું માંગ લઈને આવ્યા છો?
અમારે આ પાણીનો નિકાલની ખાસ સમસ્યા છે. અમે રજૂઆત ઉપર લેવલ સુધી કરી દીધી છે, પણ હજી લગી કોઈ એનો નિકાલ થયો નથી. અધિકારીઓ બધા આવી આવી અને જોઈ સ્થળ ઉપર અને વયા જાય છે. અને
અને કેટલા સમયથી આ પાણી કેટલા સમયથી ભરાય?
પાણીની સમસ્યા તો 2-3 વર્ષથી છે, પણ આ ગઈ વખતે પાળો જે અમારે હતો એ બંધ થઈ ગયો છે રસ્તાનો, એના હિસાબે મોટી સમસ્યા છે.
એટલે આ પાણી ભરાય એટલે ક્યાં સુધી ભરાયેલું રહે?
પાણી 400 વીઘાની આડેગાળે ભરાણું છે અને પાણી લગભગ 5થી 6 દિવસે આ કદાચ જમીનમાંથી ઓછું થાય છે, ત્યાં તો પાક નિષ્ફળ થઈ જાય.
એટલે જેમ જેમ પાણી સુકાય એમ પાક નિષ્ફળ જાય.
હા, પાક નિષ્ફળ થઈ જાય. આને કોઈ ફૂગ લાગુ પડે, કોઈ કપાસના માલ કોઈ ગીંડવું, આ તે ઝીંડવું બંધાણું હોય એ બધું સડી જાય. એટલે કોઈ ખેડૂતના હાથમાં કંઈ આવે એવું અત્યારે હાલ કોઈ પોઝિશનમાં દેખાતું નથી.
અને અહીંયા દાડમ અને કપાસ સિવાય અન્ય અન્ય કયો પાક હશે?
મગફળી છે, લીંબુ છે.
તો આ બધું?
હા, બધું પાણીમાં ગરકાવ છે.
બધું. એટલે અત્યારે જે ખેડૂતોએ વાત કરી કે આગળ જેમ જેમ 20 ફૂટ સુધી પાણી ભરી ગયું.
હા, પાણી છે. આગળ જાઓ એટલે આથી પાણી વધતું જાય છે.
અને એક અમારે રસ્તો છે જવાનો પાણીનો આગળ, એ રસ્તે તો લગભગ દોઢક માથોડું પાણી અત્યારે હાલની અંદર છે.
એટલે પહેલાં પાણી એ રસ્તે જતું હોય,
હા, પાણી જતું હતું, અત્યારે એનો નિકાલ બંધ થઈ ગયો છે.
તો તમે અધિકારીઓ અહીંયા કહો છો કે આવે છે, તો એ શું કહે?
અધિકારીઓ આવીને જોઈને વહી જાય છે, આનું થઈ જાય છે રસ્તો, પણ હજી લગી કંઈ રસ્તો થયો નથી.
એટલે પાણી તમે કહો કે 3 વર્ષથી અહીંયા ભરાય છે, તો 3 વર્ષની દરેક સિઝન આમ બબે ત્રણ ત્રણ લેતા હોય તો કેટલું નુકસાન હોય?
નુકસાન તો મોટા પાયે છે. ડાયડમમાં ગણો તો વીઘે 2 લાખની નુકસાની ડાયડમમાં જ ગણાય છે. કપાસમાં 20-20 મણ કપાસ થાય એટલે 30-30 હજારનો વીઘો કપાસની નુકસાની ગણાય. આ 3-4 વર્ષથી પ્રશ્ન આમનામ છે જ.
એટલે ત્રણેય સિઝનમાં આમ તો ફેલ જતું છે ને,
ચોમાસાનું વધુ આના હિસાબે ફૂગ, પાણીના ભેજના કારણે ફૂગ વધુ પ્રમાણમાં રહે જમીનમાં, એટલે શિયાળાના પાકને થોડીક ઘણી નુકસાની તો આવે જ.
જીરુના પાકને એવું કરે એને.
હા, જીરું તો થાય જ નહીં, આ પોઝિશનમાં જીરું થાય જ નહીં. આટલો બધો ભેજ હોય એટલે જીરું તો કેવી રીતે શક્ય બને?
તો એ તો આ ઉનાળામાં કેનાલ ચાલુ રહે તો જ તમારું ઉનાળું પિયત થાય ને, તો સિઝન આવે.
હા, એ તો કેનાલ ઉનાળામાં બંધ થઈ જાય એટલે ઉનાળામાં એ પ્રશ્ન રહે જ છે કે કંઈ.
એટલે આમ તો ત્રણેય સિઝનમાં તમારો મરો.
હા, ત્રણેય સિઝન ફેલ જેવું જ ગણાય છે.
હા, કેટલી વખત તમે રજૂઆતો કરી?
રજૂઆત તો ઘણી વખત લેખિતમાં આપેલી છે, ઠેઠ મુખ્યમંત્રી સાહેબને ફેક્સ કરીને આપેલી છે, ત્યાં સુધીની રજૂઆત કરેલી છે.
અન્ય એક ખેડૂત છે, શું કહેશો આ સમસ્યાને લઈ?
સમસ્યામાં તો કહેવાય એવું જ નથી ખરેખર. આ તો આત્મહત્યા કરે જેવું છે. લો ને, બધો પાક નષ્ટ થઈ જાય, શું કરીએ અમે?
તમે કેટલા વીઘાના ખેડૂત
હું તો 60 વીઘાનો ખેડૂત છું.
અને તમારા કેટલા પાકમાં પાણી ભરાણું હશે? કેટલા વીઘામાં?
લગભગ 20થી 25 વીઘામાં ભરાઈ ગયું.
20થી 25 વીઘા. આમ તો આમ જેમ અગાઉ કહ્યું એમ કે ત્રણેય પાકમાં નિષ્ફળ જેવું જ હશે ને?
નિષ્ફળ જેવું જાય ને, ચોમાસામાં ભરાઈ જાય છે, શિયાળામાં પાણીની ફૂગ લાગે એ નથી થતું, ઉનાળામાં કેનાલ બંધ થઈ જાય, આવું ક્યાંથી?
આ પાણી આ કેટલા સમયથી ભરાય?
2-3 વર્ષથી.
તો પાણી ભરાય એટલે તમારા પાક નિષ્ફળ જાય. તમે રજૂઆત કરો, સરકાર દ્વારા કંઈ સહાય આપે કે?
સહાય તો 100,000 રૂપિયા આપે, એમાં શું લેવાનું રહે સાહેબ? છોકરાને રોટલાય નથી થતા પૂરા 6,000માં તો.
અત્યારે સરકાર સર્વે કરાવે, આમ તો અલગ અલગ ગામો, ઘણા બધા ગામોમાં રિપોર્ટ પણ મળ્યા કે સર્વે ચાલુ છે, પણ એ બધું ગયા વરસાદનું, આ નવા વરસાદનું તો હજી સર્વે થાય છે કે નહીં એ તો હજી બીજી વાત.
હવે માનો કે 25 વીઘામાં મારો પાક બળી ગયો હોય, એ લોકો આપે તો 2 હેક્ટરના રૂપિયા 6 6 12,000 રૂપિયા આપે. 12,000 રૂપિયા હું 12 મહિના કાઢવા કેવી રીતે?
ઘણા બધા ખર્ચો હોય, ભણાવવાના હોય, આરોગ્યના હોય, જમવાના, આ તે
બધા ખર્ચા તો ખેતીના ખર્ચા જ એટલા ચડી ગયા છે અત્યારે. અમે દેવું કરી કરીને ખેતી કરીને આ ઊભો કરીને એ ભરી જાય, શું કરવાનું?
ઉનાળામાં જ કેનાલ બંધ થઈ ગઈ તે હમણાં જ સાફ કરવાનું ને એ બધું હતું. મેં કેનાલ કાંઠે જોયું કે બાવરા હજી ઊભા છે.
સાફ કરી જ નથી, આ તો ખાલી નામ છે ને, પૈસા તો લગભગ પાસ કરી નાખ્યા છે એ લોકોએ, સાફ નથી થઈ હજી કેનાલ.
આપણે અહીંયા ધારાસભ્ય મોરબીના આવ્યા હતા કેનાલને બધી રજૂઆત લઈને. આપણે અહીંના હળવદ ધાંગધ્રાના હતા, આ બાજુ ઘણી બધી જગ્યાએ.
હવે તો એ લોકો શું કરતા હોય આપણને શું ખબર હોય હવે.
એમને તો એસી ઓફિસમાં બેઠા બેઠા આનંદ જ કરવાનો, ભાઈ તમારું કામ થઈ જશે, કહી દેવાનું જ્યારે ફોન કરો.
અત્યારે શું માંગ લઈને આ બધા ખેડૂતો એકઠા થયા?
બધા પાણીનો નિકાલ કરી દો બસ, એટલે અમારે ખેતી કરી શકીએ આમાં. શિયાળુ ખેતી, હાલો કપા તો નષ્ટ જ થઈ ગયો છે, પણ પાણી ખાલી થાય તો આમ કંઈક જમીન સુકાય તો ખેતી બેતી કરીને શિયાળુ પાક કરીને.
આ 400 વીઘા કીધું, એમાં દાડામાં આમ કેટલા વિસ્તારમાં છે?
400 વીઘા કીધું એમાં દાડમ 50%માં 200થી 250 વીઘા.
50%. બીજામાં કપાસ ને મગફળીના ને
લીંબુ છે ને, લીંબુના એ 2-3 બગીચા છે આગળ, એ લોકોની સાફ થઈ ગયું. હવે બરી જાય, પાણી ખાલી થાય એટલે બરી જાય બધું. એ મગફળી બાકી એમાં જે માનો કે 100-150 વીઘામાં મગફળી હોય, કપાસ હોય, આ તે બીજું કંઈક વાવેતર હોય, સોયાબીન આ તે, એ બધું નષ્ટ થઈ જાય પાક.
શું આ કપાસ કેટલો ટાઈમ થયો?
કપાસ વાવેતર કર્યું હોય પાંચમા મહિનામાં વાવેતર, પાંચમા છઠ્ઠા મહિનામાં વાવેતર થાય,
કપાસને કેટલો સમય થયો છે? હા, વાવેતર પાંચમા, એટલે અત્યારે એમાં લગભગ 4 મહિના જેવું, 4 મહિના અત્યારે વીણવાને આ
4 મહિના જેવું થયું. તૈયારીઓ છે, જુઓ તમે ફૂટેલો દેખાય છે, હવે વીણવાય નહીં દે ને.
કેટલો ખર્ચો ઈસ વીઘે?
વીઘે લગભગ 6-7 હજાર રૂપિયા તો કરી નાખેલો છે. હવે આગળ જે આ મજૂરીનું કામને જે બહાર કઢાવવાનું, આ બધું સૂકું હોય બધું બહાર કઢાવવાનું, એમાં પાછા 7-8 હજાર નાખશું, એટલે બસ એવો થાય 10-12.
એટલે મેળવવાને બદલે ગુમાવવાના થાય.
હા, 10-12 હજાર તો અમારા ગયા જ આમાં વીઘે.
હા
લેવાના તો કંઈ થશે નહીં, પાવલી હાથમાં નહીં આવે.
હા. શું માંગે તમારી?
માંગ તો અમારી એ જ છે કે પાણીનો ઝટ નિકાલ કરે એટલે આવતા વર્ષ તો કંઈક થાય.
શું નામ તમારું?
હિંમતભાઈ,
શું તમારે અહીંયા પાણીની સમસ્યા?
આ મારી જ વાડી છે. પાણી પુષ્કળ પ્રમાણમાં ભર્યું છે, પણ આને પાણીની સમસ્યા તો શું, પાણીનો નિકાલ કરો અધિકારીઓને, બીજું શું આમાં આપણે કહીએ કે
કેટલા વીઘામાં પાણી પીવું તમારે?
પાણી મારે અહીંયા આમ 400 વીઘા લગીનમાં મારે આ 25 વીઘાના ડાયરમ રિયાનીમાં પાણી ભરેલું છે. 25 25 તમારી નજર અમે જ છે અને લાઈવ દેખાય છે, એટલે એ તો બધું તમે જોઈ લીધું.
એટલે એમ નહીં, તમે આ રજૂઆત તો કરી હશે ને? ક્યાં ક્યાં રજૂઆત કરી? રજૂઆતનો શું અર્થ નીકળ્યો?
મુખ્યમંત્રીને અમે રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીએ અમને 6 થી 7 દિવસમાં અધિકારીઓને આ બધો નિકાલ કરવા માટે કલેક્ટરને આદેશ કર્યો. પછી કલેક્ટરની 6-7 દિવસમાં અમે રાહ જોઈ તો છતાં નથી થયો. એટલે એ લોકોએ ધારાસભ્યોને કીધું, ધારાસભ્યએ બધાએ અત્યારે ઓલામાં કે એ લોકો હજી કોઈ જવાબ દેતા નથી. ધારાસભ્યએ કહી દીધું તો હજી આ બધો અધિકારીઓને શું ક્યાં પેટમાં દુખે એ શબ્દ કહો, ન થયું હોય ના પાડી દો, કહી દો કે અમારથી આ થાય એવું નથી. અધિકારીઓ, પ્રાંત અધિકારી, મામલતદાર બધું આ એમના હાથમાં આવે પાણી. એ કઈ આ નિર્ણય ન લે તો કોણ લે? કે આ કે બહાર ગામના કરે, અમારે બાજવા જઈને કે કામ કરાય કે ઝઘડા ઝઘડીથી તો આ કામ થાય નહીં. જે કરવાનું એ લોકો કરતા નથી તો કોને?
એટલે પહેલાં પાણી જતું જ હતું.
પાણી અહીંયા જતું તો અહીંયા આગળ ચોકડી છે, રણમલપુર કુડા અને કંકાવટી ને અંજારનો માર્ગ ચોકડી પડે, એ ચોકડીએથી પાણી વહી જતું હતું. અત્યારે એ લોકોએ આડો હિટાચીને લાવીને બંધ કરી દીધો, એટલે પાણીની સમસ્યા પૂરી થઈ ગઈ. જમીનની કિંમત દાડી દિવસે વધતી જાય એટલે હવને જમીનની લાલચ લાગે, એટલે એના હિસાબે પારો કરી હોય, એ પારો કર્યો એટલે અમારે પાણી ભરે. અમને એમ હતું કે આવતા વરે કંઈક થાય છે આનો નિર્ણય. તે 2 વાર રજૂઆત કરી પણ હજી કોઈ નિર્ણય નથી. આ ત્રીજું વર્ષ છે, આ ત્રીજું વર્ષ આ રીતે ફેલ જાય.
તો 3 વર્ષ તમારું ફેલ ગયું. જે રીતે આપણે શિયાળાની વાત કરી કે ઉનાળાની વાત કરી, સતત ફેલ જાય તો ખેડૂત દેવાદાર ન બને?
એટલે અત્યારે તમે મીડિયાવાળા બધા શું કહો કે ગુજરાતનો ખેડૂત દેવાદાર કહો જ છો ને, તો દેવું તો થઈ જ જાય. સરકાર દેવું ભરવા માટે પછી એમ કે 0% વ્યાજ લઈ જાય, પણ 0% અમારા છોકરાને બીજી સરકાર ગમે તે આવે વ્યાજ જેદું ચાલુ કરે તેદું તમારે ભરવા જ પડશે ને. તો આ 0% વ્યાજ આપીને બધું કરો, પણ આ દેણું કરીને સગવડ કરો. તમે એમ કહો કે ખેડૂતને આગળ લાવવા હે, તો આ બધા નિકાલ કરો તો આવે કે કોઈ પૈસા દીધે કે સબસિડી દીધે નો જ ખેડૂત આગળ આવે. ખેડૂતને જે સમસ્યા એનો હલ થાય. હવે 5,000નું હું ટ્રેક્ટર લેવા જાઉં તો મને 50,000ની સબસિડી મળતી હતી, એમાં કે મારો આગળ કંઈ નહીં વહી જવાનો. આ 700 મણ કપા વહી જાય, 2 લાખના વીઘા લેખે 25 વીઘાના ડાયરામાં એ બધા ફેલ થાય, એ બધામાં અમારા દેણા કપાય કે એમાં આગળ ખેડૂત આવે અને વિકસિત ભારત એમાં થાય. અને આપણો એક બાજુ તો સરકારશ્રીને આપણે બધા એમ જ કહીએ કે આપણે આ સરકારને એ બધા કે આ રિયો દેશ ઈ ખેતી પ્રધાન દેશ છે, તો આ ખેતી વસ્તુ નથી તો આ શું તમે આ બતાવો, એ બધા ખેતી નથી તો એમને ધ્યાન નથી આખું કરતી આ ઉદ્યોગે.
આમ કેટલે સુધી આમ લાંબુ સુધી પાણી ભર્યું?
પાણી આ 400 વીઘા થાય, અહીંથી 275 300 વીઘા આગળ ફેરવે.
એટલે અહીંયા ઘૂંટણ સુધી પાણી છે તો આગળ જતા જતા કેટલે સુધી છે?
આગળ આ બાજુ જઈશો ને એટલે તમારે કેળ હમણાં ઉપર પાણી થઈ જાય.
અને આમ જેટલો આમ આગળ
એમ આગળ જઈશો એટલે થોડુંક આગળ જાઓ ને અહીંથી 3 વાળી મૂકીને એટલે 15 ફૂટ, છેલ્લે 18 ફૂટ લગીનું પાણી ભર્યું હોય.
18 ફૂટ સુધી, એટલે ઓલા ભાઈ વાણો કહેતા તે પ્રમાણે.
18 ફૂટ લગી વાણો એટલે 18 ફૂટનો વાણો આવે એના હિસાબે.
બરાબર.
અને જો ઉદ્યોગપતિમાં કંઈક થયું હોય તો અત્યારે તમે જુઓ નજર અમે કે અમદાવાદ, વડોદરા, આપણે ટીવીમાં જોઈ છીએ બધી મીડિયામાં કે મીડિયાવાળા કહે કે ખેલૈયાઓને પરેશાની, 2 સાટા વરસાદ થયો, ઇંચ વરસાદ, ખેલૈયાઓને પરેશાની. આ ખેતી પ્રધાન દેશ છે, એની એટલી એટલી ખેતી નષ્ટ થાય તો એને પરેશાની કોઈને જોવાની નહીં. ઓલા ખેલૈયાઓની પરેશાની, 10 દિવસ માટે એમને પૈસા લઈને કમાવવું છે અને એમને હાટડિયું નાખવી એમને પરેશાની. અને આ ખેડૂતોની જે સમસ્યા એનું કરવાનું એ મીડિયાવાળા પહેલાં તો બધા ભેગા થઈને આ ખેડૂત વાંહે પડો કે આ ખેડૂતની સમસ્યા કરો, બાકી બધું મૂકો. ઉદ્યોગપતિના અંતે બધું એ બધું રોજગાર માટે, એ રોજગાર પણ આ ખેડૂત ખવારવા માટે ગમે તે પકવશે તો ખાય છે, બાકી રૂપિયા તો કોઈને ખવાતા નથી. આવું ના આવું થાય તો શું કે દાડે દિવસે ગરીબોને શું થાય? હવે આમાં અમારે બધા અનાજ બનાજ ફેલ જવા માંડે એટલે ગરીબોને ભાવ વધવાના છે, મળવાના નથી ખાવા, અને ગરીબી વધવાની છે ઘટવાને બદલે.
તો તમે કહો કે દોઢક મહિના પહેલાં અધિકારી અહીંયા આવ્યા હતા, તો એ આવીને શું કર્યું એમને, અત્યારે શું કહે?
આવીને અહીંયા કલેક્ટર બી આવ્યા હતા. હવે એ કલેક્ટર હોય કે એમના માણસો હોય, 3 ગાડી પોલીસવાળાની હતી ને 2 લાલ ટોપાવાળી હતી. આવીને ઈવડે એમને જોયું ને કે આનો નિર્ણય થઈ ગઈ છે, તો હજી કોઈ નિર્ણય થયો નથી. અમે કીધું સાહેબ ચોમાસું આવે હો, ધ્યાન રાખજો. અમારા રેવન્યુ મંત્રી હતા, એમને કીધું સાહેબ ચોમાસું આવે, પ્રાંત અધિકારીને કીધું તે કે હા થઈ જાય, થઈ જાય, કામ થઈ જાય, કે આમાં શું કે આ આનો નિર્ણય આપણે કરી વારી કે આ મુખ્યમંત્રી લગીના આદેશ છે ને હજી નથી, શું આવું કરવાનું? હવે એમને આમાંથી એમ કે અમારે સરકાર આગળ એક રૂપિયો નથી જોતો. આ જે ભ્રષ્ટ અધિકારી અને આ બધા હા પાડતા થઈ ગઈ છે, એમના પૈસાનું અમને એક રૂપિયો આપો ને અમને વીઘે, તો અમારે એમના રૂપિયા જોતા, એમના ખીચામાં કટાવવા, એમને ખબર પડે કે આપણે અધિકારીઓને આપણે જઈને આવડા અમને આવા કામ કરી અને જવાબ ન દે, એમના પાસેથી એમના ખીચામાં પોકેટમાંથી 5,000 દેવાના થાય એમને દેવરાવો, એમના પગાર ખબર પડે. સરકારના તો એ કાલે હવે અમને લખાણ કરી દે, હા સરકાર 100,000 રૂપિયા આપશે, પણ એ સરકારના આપે એ આપણા ઉપર જ છે ને. અધિકારીના પૈસા કપાવવા પડે, ગમે તે તાલુકાનો અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર, જ્યાં પાણી નિષ્ફળ જાય ખેતી આ તે, તો એ અધિકારીઓના જ પૈસા કપાવવા પડે, સરકારના નહીં, તો અધિકારી કામ કરશે.
એ સાચી વાત તમારી, કેમ કે અધિકારીની જ બેદરકારી કહી શકાય, કારણ કે તમે કીધું કે 1.5-2 મહિના પહેલાં એ ચકાસણી કરી ગયા હતા અને કીધું તોડી નાખશું, ચોમાસા પહેલાં નિકાલ કરી દઈશું, પણ હજી થયો નથી.
હા, અધિકારીની. હા,
એટલે
નિકાલ થઈ ગયો તો તમારે ને મારે ને આ બધું ભેગું ન થાય. મારે હવે આ લોકો 4 વખત ફોન કર્યો, સ્વિચ ઓફ હતો, ખેડૂત લોકોને બધાને ખાવા માટે દેવા આવવું પડે, આ બધું અમારે ભાગ્યને સાચવવા પડે, એટલે પણ એ લોકો આવું કરે જ નહીં, શું કરવાનું? એમનો સરકાર જ્યાં લગીને એક સરકાર બનાવે ખેતી માટેની ગમે ત્યાં નુકસાની થાય એટલે અધિકારીના પૈસા કપાવવા પડે જે તે તાલુકાના, તો જ અધિકારી ધ્યાન આપશે. બાકી સરકારના પૈસા જઈએ તો કંઈ કરવાના જ નથી આ લોકો. સરકારના પૈસા કપાય એમાં કાંઈ એમનું કંઈ જવાનું? અધિકારીના પૈસા કપાવવા પડે, જે પ્રાંતનો જે અધિકારી હોય ને એના જ પૈસા કપાવવા પડે, તો જ આ ધ્યાન આપશે.
તો આ છે અહીંના રણમલપુરના ખેડૂતો, જેઓ અહીંયા આપણે જે પ્રકારે નુકસાનની વાત કરી કે 18થી 20 ફૂટ સુધી પાણીમાં પાક ગરકાવ થઈ ગયો છે, એટલે તંત્ર દ્વારા વહેલી તકે આ જે પણ આડઅસરૂપ હોય, બંધ પાર હોય કે અન્ય કોઈ જગ્યાએ જે પણ કર્યું હોય, પાણીનો યોગ્ય નિકાલ થાય તો જ ખેડૂતોને સંતોષ છે, કારણ કે છેલ્લા 3 વર્ષથી ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી ખેડૂતોની માંગ છે. આભાર મિત્રો.